છે કુંભારિયાના દેરા. ઘણા બધા લોકોને અહીંયા કન્ફ્યુઝન થઈ જાય છે કે સાહેબ, કુંભારિયાના દેરા કોણે બંધાવ્યા હતા, દેલવાડાના દેરા કોણે બંધાવવામાં આવ્યા હતા? તો જો દેલવાડાના દેરા છે એ મેં વાત કરી એમ કે જે વીર ધવલ હતા એ વાઘેલા વંશની અંદર થઈ ગયા. તો જે વીર ધવલ હતા તો એમના જે મંત્રી હતા વસ્તુપાલ અને તેજપાળ, તો એમના દ્વારા આબુની અંદર દેલવાડાના દેરા બંધાવવામાં આવ્યા હતા. જ્યારે એ વાત થાય કુંભારિયાના દેરા, તો આ કુંભારિયાના દેરાની અંદર મેન રોલ કોનો છે? તો વિમલ મંત્રીનો છે. ક્લિયર? અને આ કુંભારિયાના દેરા આપણા ગુજરાતની અંદર છે. ગુજરાતમાં ક્યાં છે? તો બનાસકાંઠાના દાંતાની અંદર તમને જોવા મળશે કુંભારિયાના દેરા. હવે આ કુંભારિયાના દેરા એવું કેમ કહેવામાં આવે છે? કારણ કે કુંભારિયા નામના ગામની અંદર છે. અને આ કુંભારિયા નામનું ગામ છે એ કોણે વસાવ્યું હતું? તો મેવાડના રાજા હતા રાજા કુંભા. અને આ રાજા કુંભા દ્વારા અહીંયા કુંભારિયા ગામ બંધાવ્યું હતું અને આ કુંભારિયા ગામની અંદર જ આ દેરા આવેલા છે, એટલા માટે આને કુંભારિયાના દેરા કહેવામાં આવે છે. કુંભારિયાના દેરાની શૈલી દેલવાડાના દેરાને મળતી આવે છે. વિમલ મંત્રીની પત્ની સુમંગલા દેવી અંબાજી માતાના ભક્ત હતા. આથી તેમના તપોબળથી આ દેરાઓનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તો જો કોઈક જગ્યાએ જો સૌથી પહેલો પ્રેફરન્સ આપણે કોને આપીશું? સુમંગલા દેવીને આપીશું કે ભાઈ આ દેલવાડા સોરી કુંભારિયાના દેરા છે એ કોણે બંધાવ્યા? તો આન્સર આવશે સુમંગલા દેવી. પરંતુ સુમંગલા દેવી નથી હોતી તો આપણે આન્સર શું લખી લઈશું? વિમલ મંત્રી લખી લઈશું. વિમલ મંત્રી કોણ હતા? તો ભીમદેવ પહેલાના મંત્રી હતા. તો ભીમદેવ પહેલાના મંત્રી સોરી તો ભીમદેવ પહેલાના મંત્રી હોય છે વિમલ મંત્રી, અને એમની વાઈફ, એમની પત્ની હોય છે જેમનું નામ હોય છે સુમંગલા દેવી. અને આ સુમંગલા દેવી છે એ અંબાજી માતાના, અંબે માતાના ભક્ત હોય છે અને એમના ભક્તિના તપોબળથી એવું કહેવાય છે કે આ કુંભારિયાના દેરા છે એનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ દેરાના નિર્માણ બાદ માતાજીનો શ્રાપ લાગ્યો. આની પણ આખી કથા છે જે તમને યુટ્યુબમાં જોવા મળશે, જેનું તમારા સિલેબસ જોડે કંઈ મહત્વનું નથી, મતલબ કે તમને એક્ઝામની અંદર એવું નહીં પૂછાય. પરંતુ આ જે દેરા છે આનું નિર્માણ થઈ ગયું, એના પછી અંબે માતાના શ્રાપથી અહીંયા ટોટલ 105 દેરાઓ હતા, એટલે કે દેરાશયો હતા. અને આ 105માંથી 100 દેરાઓ છે એ ભસ્મ એટલે કે બળીને રાખ થઈ ગયા. તો અત્યારે તમે જશો તો માત્ર તમને 5 દેરાઓ જોવા મળશે. તો એવું કહેવાય છે કે જ્યારે આ કુંભારિયાના દેરા બન્યા હતા તપોબળથી, કોના? સુમંગલા દેવીના તપોબળથી, ત્યારે ટોટલ 105 દેરાઓ હતા. અને આ 105માંથી જ્યારે અંબે માતાનો શ્રાપ લાગે છે અને એ શ્રાપના કારણે આમાંથી 100 દેરાઓ છે એ બળીને ભસ્મ થઈ ગયા. અત્યારે તમે જોશો તો માત્ર તમને 5 દેરાઓ જોવા મળશે. અને એ 5 દેરાઓ કયા કયા છે? તો આ 5 દેરામાં મહાવીર સ્વામીનું તમને દેરાસર જોવા મળશે, પછી પાર્શ્વનાથ દેરાસર જોવા મળશે, પછી શાંતિનાથ દેરાસર જોવા મળશે, સંભવનાથનું દેરાસર જોવા મળશે અને નેમિનાથનું દેરાસર જોવા મળશે. અને આ બધામાં આપણે વાત કરીએ કે મુખ્ય મંદિર, મુખ્ય કયા જૈન ધર્મના તીર્થકરનું મંદિર છે, તો આન્સર આવશે નેમિનાથ. ક્લિયર? તો આ કુંભારિયાના દેરામાં જૈન ધર્મના જે 22મા તીર્થકર છે નેમિનાથ, આ નેમિનાથને સમર્પિત છે આ કુંભારિયાના દેરા.
જે રીતના ઋષભદેવની વાત કરીએ તો ઋષભદેવનું જે મુખ્ય મંદિર છે એ આપણા ગુજરાતની અંદર તમને ક્યાં જોવા મળશે? પાલીતાણામાં જોવા મળશે. તારંગાની અંદર તમને અજીતનાથનું મંદિર જોવા મળશે, એ પણ જૈન ધર્મના તીર્થકર છે બીજા નંબરના. એ જ રીતના આ જે કુંભારિયાના દેરા છે એ કોને સમર્પિત છે? તો એ સમર્પિત છે નેમિનાથને. ક્લિયર? ઓકે, હવે હું તમને અહીંયા એક ક્વેશ્ચન પૂછું છું જેનો આન્સર તમારે કોમેન્ટની અંદર કહેવાનો છે, જેનો જવાબ આગળના આવતા વિડીયોની અંદર આવશે. અમદાવાદની અંદર હઠીસીના દેરા આવેલા છે. એ હઠીસીના દેરા છે એ જૈન ધર્મના કયા તીર્થકરને સમર્પિત છે? ક્વેશ્ચન ધ્યાનથી સમજજો. અમદાવાદની અંદર હઠીસીના દેરા આવેલા છે અને એ હઠીસીના દેરા કયા તીર્થકરને સમર્પિત છે? જેમ કે કુંભારિયાના દેરા છે એ નેમિનાથને સમર્પિત છે. ઋષભદેવ માટે તમને પાલીતાણાની અંદર જે જૈન મંદિરો છે એ ઋષભદેવને સમર્પિત છે. મહેસાણામાં તારંગા હિલ આવેલું છે, ત્યાં તમને અજીતનાથનું મંદિર જોવા મળશે. એ જ રીતના હઠીસીના દેરા છે, ત્યાં તમને કયા નંબરના તીર્થકરનું તમને મંદિર જોવા મળશે એ તમારે કોમેન્ટમાં મને કહેવાનું છે.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને સબસ્ક્રાઇબ કરો.